પલણું ગાજે શ્યામ આવીને મારી મટકી ફોડે. અરે શ્યામ આવીને મારી મટકી ફોડે.
કેમ છો દોસ્તો? મજામાં મજામાં જ છો? તો લગ્ન જીવનની શરૂઆત થઈ ગઈ છે અને આજે પહેલો દિવસ છે લગ્ન પછીનો. તો ત્યાં માંડવે પગે લાગવા જવાનું હોય છે, તો અહીંથી અમે લોકો જઈએ છીએ અત્યારે. અને જ્યાં માંડવો હોય ત્યાં પગે લાગવા જવાનું છે. અને પગે લાગી પછી એક બે જગ્યાએ બીજે પણ પગે લાગવા જવાનું છે. તો એ બધું પગે લાગવાનું જે છે એ બધું આજે પતાવી દઈશું અમે. તો થોડુંક દાન પૂન કરી નાખીએ. ગાયને ઘાસ ખવડાવવા માટે આવ્યા છે, જ્યાં હું ડેલી ઘાસ ખવડાવું છું ત્યાં. શિલ્પા આજ મારી જોડે છે. ગાયને ઘાસ ખવડાવી દીધું છે અને હવે જઈએ અમે. તો ત્યાં માંડવો પગે લાગીને આવી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ, એક મૂંગી વાવ છે અમારે ત્યાં, જે લગ્નમાં જુડો પહેર્યો હોય શાદીનો એ જ પહેરીને જવાનો હોય છે. અને શિલ્પા પાછો એ પહેરી લીધો છે અને હવે અમે ત્યાં જઈએ છીએ પાછા દર્શન કરવા માટે. અને ત્યાંથી એક બે જગ્યાએ હજી દર્શન કરવા માટે જવાનું છે. જ્યાં જ્યાં દર્શન.
મારું નામ છે પાર્થભાઈ બાંભલિયા.
અમારી યાર છે પાર્થભાઈ બાંભણિયા. શું કહેશો પાર્થભાઈ તમે?
આપણે શેક પાલી ગયેલા દાદા હું ગોતી જવા.
હા.
પછી લાચી પાલી નીકળે.
હા. તો અમે જઈએ છીએ હજી. આજ જ્યાં જ્યાં પગે લાગવાનું છે ત્યાં જઈ આવવાના છીએ. અને પછી આવતીકાલે અમારે આણું વાળવા માટે આવે એટલે એ વિધિ કરવાની છે.
પછી એક મહિના સુધી નહીં આવું.
હતા એટલે પાણીપુરી ખાવાનો મેળ નહોતો આવતો. હવે જો મેરેજ પતાવ્યા છે એટલે શિલ્પાને પાણીપુરી ખવડાવી છે. કેવી લાગે છે? કેટલા દિવસ થઈ ગયા ખાધી નથી?
15-20 દિવસ.
ઓહો, હાલો તો અમે પાણીપુરી થોડીક ખાઈ લઈએ. કરી લીધા છે અને હવે પાછા રિટર્ન ઘરે જઈએ છીએ. હવે પછી બપોર પછી ફરી પાછા નીકળી ગયા છીએ. જ્યાં એક બે જગ્યા બાકી છે મહુવામાં પગે લાગવા માટે શિલ્પાના ફેમિલીમાં, તો ત્યાં જઈએ છીએ. અને શિલ્પા જો અત્યારે ચણા જોર ગરમ ખાય છે. આજે પેલો દિવસ છે એટલે સાચવવી પડે ને, પછી તો કામ જ કરાવવાનું છે.
હું તોય કામ નહીં કરું.
હા, એટલે તો જઈ આવીએ હવે, એક બે જગ્યાએ જવાનું છે, પછી ઘરે પહોંચી જશું. ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જશો? તો આજે લગ્નનો બીજો દિવસ છે અને આજે એક વિધિ હોય છે, એના માટે શિલ્પા પછી ફરીથી તૈયાર થઈ છે. જે લગ્નની અંદર ચૂડો પહેર્યો હોય એ જ પાછો આજે પહેરી લીધો છે. અને આજે જે કંઈ વિધિ છે એ પતાવી દઈએ. અને આજે આણું વાળો પણ આવે છે, શિલ્પાના ઘરેથી મહેમાન આવવાના છે.
શ્યામ આવીને મારી મટકી ફોડે. અરે શ્યામ આવીને મારી મટકી ફોડે, મટકી ફોડે ને મારા મૈયા ઢળે. શ્યામ આવીને મારી મટકી ફોડે.
લાપસી બને છે, પહેલી વાર રસોડામાં આવી ગયા છે. આમ તો ફેવરેટ કામ છે, હવે જોઈએ કેવી રસોઈ ખવડાવશે. લાપસી પહેલી વાલી બનાવવાની શકું નહીં, લાપસી બનાવે છે શિલ્પા અત્યારે. આવડે છે ને? બને પછી ખબર પડે હવે.
થઈ જાય, થઈ જાય.
કારીગર. તો આજે આણું આવવાનું છે, એના માટે બધી તૈયારી થઈ રહી છે. અહીંયા બધા બેઠા છે અને રસોઈ ને બધું ચાલુ થઈ ગયું છે. પછી ઓટલા પાસે ઘરની સામે જ કોમન પ્લોટ છે, ત્યાં અમે રસોઈને બધું કરી રહ્યા છીએ. અમારા બંને અત્યારે તો તૈયારી કરવા મળે છે, રસોઈ બનાવવા મળ્યા છે. અહીંયા અમારા જીવતીબેન છે, એ આવી ગયા છે રસોઈ કરવા માટે. અને અમારે મેન છે દક્ષાબેન છે, રામવાડીમાં રહે છે. કરીને જમાડવાના છે મારા મહેમાનને. હું કહેશો દક્ષાબેન?
કેવડા મોટા તમે આમ મોટા મોટું કેટલું કરેલું છે તમે રસોડું?
2000-2500 માણા સુધીનું.
શું નામ તમારું?
રમેશભાઈ.
તો આજે ભાઈ આણું વળવા આવવાના છે ને અમારા રમેશભાઈ અહીંયા છે ને ગજાનંદ મંડપ વાળા છે ને, જ્યારે કહે ને ત્યારે આમ 5 મિનિટમાં હાજર થઈ જાય અને આપણું બધું કામ કરી દે. જો આ શણગાર્યું છે ને ગજાનંદ મંડપ વાળાએ. હજી અમે 15-20 મિનિટ પહેલાં જ ફોન કર્યો કે અહીં આવી ગયા ને એટલું બધું કરી દીધું. ગિફ્ટ આવેલા છે. આપણે તો કોઈ દી આવીને આપ્યા નથી, પણ શિલ્પા અમારે બધી જગ્યાએ ગિફ્ટ આપતી, એટલે એના બેન પડી એના ફેમિલીવાળાએ બધા ગિફ્ટ આપી છે અને મારા ત્રણ ચાર મિત્રો તો ગિફ્ટ લાવ્યા છે મારા માટે. આ બધા અલગ અલગ કિરણનું ગિફ્ટ આ રીતના છે. ઓ હા હા હા, મસ્ત શોપીસ જો હોય એવું બનાવ્યું છે ફ્રેમ એમને, અને મસ્ત ગિફ્ટ છે. બધી ગિફ્ટ આવેલી છે અને અમે બે ખોલીએ છીએ, કારણ કે ગિફ્ટ બહુ જાજી છે. ફટાફટ ખોલ નાખીએ, ખોલીને પછી તમને બતાવું બધી ગિફ્ટ હવે.
બોલો. હા.
અરે વાહ, શું છે? ઇસ્ત્રી છે. ઈ ક્યાં કરવાનું હોય?
કપડા.
આ કોણે આપી ઇસ્ત્રી?
વાહ,
પાયલ ને શૈલેષ છે જો.
મહેમાન આવી ગયા છે લાડ બધાય. હા તો આવી ગયો, નાની આવી ગઈ છે, બધું આવી ગયા. મહેમાન આવી ગયા લાડ બધા, જો શેટી તોડી નાખવાના છે અમારે હવે. આ મહેમાન આવી ગયા છે, મોંઘેરા મહેમાન, જો બધું તોડી નાખવાના છે. આ બધા આણું વળવા માટે આવ્યા છે, પણ બધું તોડી નાખવાના છે, તોડી ફોડી નાખવાના છે. શું સોરવાનું તમારે? હે શેટી છોડતા જાઓ. જમવા બેઠી ગયા છે બધા. તો બધા આઈસ્ક્રીમ ખાય છે અમારે મહેમાન બધા.
હા, નીચે વહી આવો.